નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. હવામાં રેવન્યુ સ્ટાફ ક્વાર્ટર્સ બિલ્ડીંગોના બાંધકામમાં નિમ્ન કક્ષાનું માલ સામાન વાપરી આચરાઈ રહ્યો છે ભ્રષ્ટાચાર. નવનિયુક્ત માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને જાણ કરી ફરિયાદ કરતા તેઓએ કહ્યું છે કે હું પોતાના ઘરમાં નિમ્ન કક્ષાની રેતી નથી ચલાવતો, તો સરકારી કામ કોઈપણ સંજોગોમાં ચાલશે નહીં. કાર્યપાલક ઇજનેરને ફરિયાદ બાદ રેતી બદલવાની સૂચનાને કોન્ટ્રાક્ટર નફ્ફટ થઈને ફરી એ જ રીતિ ધોઈને કામ વાપરી લીધી છે. ડાંગ જિલ્લામાં કલેક્ટર હસ્તકના વર્ષો પહેલા બનેલા સ્ટાફ ક્વાર્ટર્સો જર્જરિત થઈ ગયા હતા, જેના કારણે સરકાર નવા સ્ટાફ ક્વાર્ટર્સ બિલ્ડિંગો માટેની ગ્રાન્ટ મંજૂર કરી છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવામાં સ્ટેટ માર્ગ મકાન વિભાગ ડાંગ દ્વારા અંદાજિત રકમ રૂપિયા 12,14,41,629ની ગ્રાન્ટ મંજૂર થઈ છે. ગ્રાઉન્ડ પ્લસ 3 માળની 7 જેટલી રેવન્યુ સ્ટાફ ક્વાર્ટર્સ બિલ્ડિંગોનું બાંધકામ ચાલી રહ્યું છે, જેમાં વર્ગ 2, 3, 4ના અંદાજિત એક બિલ્ડિંગમાં 54થી પણ વધુ રૂમો બનાવવામાં આવનાર છે. જે બિલ્ડિંગોનું બાંધકામ જય કન્સ્ટ્રક્શન કોર્પોરેશન સુરત દ્વારા ચાલી રહ્યું છે. એજન્સી દ્વારા બિલ્ડિંગોના બાંધકામમાં માટીવાળી નિમ્ન કક્ષાની રેતી, નદીનું વાઠું, હલકી ગુણવત્તાવાળી ઈંટ વાપરી કામમાં વેઠ ઉતારી સરકારના કરોડો રૂપિયાના કામમાં મસમોટી ખાયકી કરી ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સ્થળ પર માર્ગ મકાન વિભાગના ઇજનેર કે અન્ય ટેકનિકલ સ્ટાફ હાજર નથી, જેથી કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર કરવા મોકળું મેદાન મળી ગયું છે. માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરે ગતરોજ એસઓ ચિરાગ ગાયકવાડને મટીરીયલ રેતી બદલા સૂચના આપી હતી અને એસઓ ચિરાગે કોન્ટ્રાક્ટરને રેતી બદલવા માટે એ જ રેતી પાણીથી ધોઈ બાંધકામના કામમાં વાપરતા જોવા મળતા કોન્ટ્રાક્ટર અધિકારીઓને ગાંઠતા નહીં હોવાની પ્રતીતિ થઈ હતી. ત્યારે સ્ટેટ માર્ગ મકાન કાર્યપાલક ઇજનેર તેમની સૂચનાને ઘોળીને પી જનાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરે તે જરૂરી છે.